નમસ્કાર ખેડૂત મિત્રો હું સ્વરૂપેશ પટેલ આજના વિડીયોની અંદર એરંડા પકાવતા ખેડૂતો માટે આવ્યા છે સૌથી મોટા અને મહત્વના સમાચાર જેમાં અત્યારે એરંડાના ભાવ કેમ ઘટી રહ્યા છે આગળ જેટલા કેટલા ઘટ છે કેટલા આવત છે અને અત્યારે વેપારીઓ ખેડૂતો સાથે રમત રમી રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું તો વિડીયોમાં અંત સુધી માટેની ચેનલમાં જજો જેથી તમને એરંડા લાગતા તમામ સમાચારો એરંડાની માહિતી અને એરંડાના તાજા બજાર ભાવ સૌથી પહેલા જાણવા મળે તો મિત્રો ખેડૂતો રાત દિવસ મહેનત કરી પકવેલા એરંડા લૂંટવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે હાલ એરંડાના વાયદા તોડી પીઠાઓના વાયદા તોડી જેથી એરંડાનો મંદી ઊભી થાય અને ખેડૂતો ગભરાઈને એરંડા ઝડપથી સસ્તા ભાવે વેચે તેવી હાલ રમત રમાઈ રહી છે દર વર્ષે એરંડાની નવી સીઝન ચાલુ થાય ત્યારે ખેડૂતોને લૂંટોવાળા મેદાનમાં આવી જાય છે ને ખેડૂતો પાસેથી એરંડા ખરીદી દિવેલ બનાવીને વિદેશોમાં મોંઘા ભાવે વેચી સારી કમાણી કરતા હોય છે ને તેનો ફાયદો કોઈ ખેડૂતોના હાથમાં આવતો નથી અને વાયદો તોડી એરંડાના ભાવમાં સતત ઘટાડવામાં આવી રહ્યા છે અને આજે પણ એરંડાના ભાવમાં પ્રતિમા દસથી લઈને વીસ રૂપિયાનો ઘટાડો આવ્યો હતો જ્યારે બુધવારે રાજ્યભરમાં થઈને દસ હજાર ગુણીની આવકો થઈ હતી અને વખારોના કામકાજો સહિત કુલ પિંચોરિયાથી લઈને એંસી હજાર ગુણીના કામકાજો જોવા મળ્યા હતા અત્યારે એરંડાના ભાવ ઘટીને તેની ક્વોલિટી મુજબ બારસોથી લઈને બારસોને સાઠ રૂપિયા સુધીના બોલાતા હોય છે તેથી ખેડૂતોએ હાલ વેચવામાં ઉતાવળ ન કરવી જોઈએ અને ધીરે ધીરે એરંડાને વેચવાલી કરશે તો જ એરંડાના ભાવ ટકેલા જોવા મળી શકે નહીતર હજી પણ એરંડાના ભાવમાં ઘટાડો જોવા મળી શકે તેવી શક્યતાઓ હાલ દેખા રહી છે તો બસ આજના એરંડાના સમાચારમાં આટલું ધન્યવાદ ફરી મળીશું એક એરંડાના નવા સર્વે સાથે ખેડૂત મિત્રો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો શેર કરો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જેથી તમને એરંડાને લગતા તમામ સમાચારો એરંડાની માહિતી અને એરંડાના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જ જાણવા મળે જય જવાન જય કિસાન